મિત્રો, લગ્ન સિઝન એકદમ નજીક આવી ગઈ છે, તો આપણા અમદાવાદમાં લગ્નની ખરીદી કરવા ક્યાં જશો? મિત્રો, આજના વિડીયોમાં હું તમને અમદાવાદના એવા ટોપ ત્રણ માર્કેટ બતાવીશ જે કાલુપુર રેલવે સ્ટેશનથી એકદમ નજીકના અંતરે આવેલા છે અને જ્યાંથી તમે લગ્ન સિઝનની એ ટુ ઝેડ વેરાયટીઓ એકદમ સસ્તા ભાવે ખરીદી શકો છો. નંબર ત્રણ પર આવે છે લાલ દરવાજા માર્કેટ. અહીંયા શૂઝનું એકદમ વિશાળ માર્કેટ છે. તેના સિવાય અહીંયાથી તમે બેગ, ચપ્પલ, નોવેલ્ટી, જ્વેલરી જેવી વસ્તુઓ એકદમ રિટેલમાં સસ્તા ભાવે ખરીદી શકો છો. બીજા નંબર પર આવે છે રતનપોળ માર્કેટ. અહીંયાથી તમને કપડાની એ ટુ ઝેડ વેરાયટી મળી જશે, જેમાં લહેંગા, ચોલી, સાડી, સૂટ, શેરવાની, નાના બાળકોના કપડાં, જ્વેલરીની એ ટુ ઝેડ વેરાયટી તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. નંબર એક ઉપર આવે છે માણેક ચોક માર્કેટ. અહીંયાથી તમને લગ્નની એ ટુ ઝેડ વેરાયટી મળી જવાની છે, જેમ કે હોમ ડેકોરેશનની આઇટમ, લગ્નનો પૂજાપો, લગ્નના પડા, લગ્નની કંકુત્રીની ઘણી બધી વેરાયટીઓ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. મુખવાસ તથા રાત્રે અહીંયા ખાણીપીણીનું વિશાળ માર્કેટ ભરાય છે. જો મિત્રો, આ ઇન્ફોર્મેશન તમને સારી લાગી હોય તો વિડીયોને શેર જરૂરથી કરી દેજો ને આ પ્રકારના વિડીયો જોવા માટે જાહેરાતવાળાને ફોલો જરૂરથી કરી દેજો.